આ એક સત્ય ઘટના છે ચોરની ઈમાનદારી. ડોક્ટર એચ એન વેકરિયા, રાજકોટ સ્થિત પીડિયાટ્રિશિયન, સ્વભાવે સરળ પ્રકૃતિનો, મેડિકલ પ્રોફેશનને ધંધાની દ્રષ્ટિએ નહીં, માનવ સેવાની અમૂલ્ય તક તરીકે જુએ છે. મને એક વાતનો આનંદ અને ગર્વ છે કે એમ બધા ડોક્ટર વેકરિયા જેવી માન્યતા ધરાવતી ક્લિનિક, હોસ્પિટલ ચલાવે છે. પેશન્ટને સારી ટ્રીટમેન્ટ અને સાચી સલાહ આપવી એ એમને બધાને ગમે છે. ઘણીવાર પેશન્ટની થોડી લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવાથી જો તકલીફ દૂર થતી હોય તો એમ અમે મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરવાનું ટાળીએ. ડોક્ટર વેકરિયા સાથે એક ધર્મ કર્મના વિષય ઉપર ચર્ચા કરતા ડોક્ટર સાહેબે એક સત્ય ઘટના જણાવી, તે જાણીને આનંદ થયો. ડોક્ટર હંસરાજ વેકરિયા સાહેબે કહ્યું, ઓગણીસો ચોરાણુંમાં નવેમ્બરની વાત છે. હું મારા સસુરના ગૃહે એક ફેમિલી ફંક્શન અટેન્ડ કરવા રાજકોટથી અમદાવાદ વિથ ફેમિલી ગયો હતો. ત્યારે શિયાળો બરાબર જામ્યો હતો. ફંક્શન પૂરું થયું એ હું રવિવારે મોડી સાંજે રાજકોટ આવવા નીકળ્યો. દિવાળી વેકેશન હોવાથી ફેમિલી અમદાવાદ રોકાઈ ગયેલું. રસ્તામાં બસમાં બે વખત પંચર પડ્યું, ટાઈમ ઘણો બગડ્યો. રાત્રે બે વાગે કોટેચા ચોકમાં ઉતર્યા. ટાટ કહે મારું ગામ, બત્રીસીના તો ડાકલા વાગે. કૂતરા આપણું ઉષ્મા ભર્યો સ્વાગત કરવા તૈયાર ઊભા હોય. ચોકમાં કોઈ રિક્ષા દેખાય નહીં. એ જમાનામાં ઉબર ઓલાનું કોઈ નામ પણ સાંભળેલું નહીં. મોબાઈલ પણ નવો નવો આવેલ. ખમતીધર શોખીન માણસો પાસે જ હોય છે. માપો મારવા મોબાઈલને કવરમાં રાખી પેન્ટના બેલ્ટમાં લટકાવતા હતા. મોબાઈલની રિંગ વાગે એટલે આજુબાજુની ઈર્ષ્યાળુ નજરો આપણી સામે જુએ. આપણે પણ રાજાશાહી ઠાઠથી લાંબી રિંગ સાંભળ્યા પછી જ મોબાઈલ ઉપાડતા. ડોક્ટર વેકરિયાએ તેની વાત આગળ ચલાવી અને કહ્યું, ઠંડી એટલી જોરદાર હતી કે મેં તો શરમ રાખ્યા વગર બેગમાંથી શાલ કાઢી મોટે બુકાની જેમ લપેટી ઓઢી લીધી. કોટેચા ચોકથી મારું ઘર અમીન માર્ગ પર આવેલ ભરતવન સોસાયટીમાં હતું. ટાટિયા ગાડી શરૂ કરી ઝડપથી ચાલવા લાગ્યો. સોસાયટીમાં પહોંચ્યો તો દૂરથી મારા ઘરમાં લાઇટનો ગોળો ફરતો હોય તેમ લાગ્યું. સુમસાન સ્ટ્રીટ, ક્યાંય કોઈ અવાજ નહીં. મને મનમાં લાગ્યું, નક્કી મારા ઘરમાં ભૂત ફરતું લાગે છે. કડકતી ઠંડીમાં મને પરસેવો વળી ગયો. મનમાં ને મનમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા લાગ્યો. ફળિયાનો નાનો ગેટ અવાજ ના થાય તેમ ખોલ્યો, અંદર પ્રવેશ કર્યો. જોયું તો ઘરના મેઇન ગેટનો નતકુ નકુચો તૂટેલો હતો. હવે સમજાયું, ઘરમાં ભૂત નહીં પણ ચોર ઘૂસ્યા છે. પરસેવાની જગ્યા ડરની ધ્રુજારીએ લીધી. ચોરના હાથમાં કોઈ હથિયાર હોય તો? મોઢા પર શાલની બુકાની કસી લીધી. ઘરના મેઇન ગેટની બહાર એક સાઈડમાં વીજ પાસે ઊભો રહી ગયો. થોડી વારમાં બે ચોર બહાર આવ્યા, મને જોઈ ગયા. ગેટ વચ્ચે થાંભલાની જેમ સજળબંધ ઊભા રહી ગયા. બુકાનીમાં ધ્રુજતા અવાજે બોલ્યો, કોણ છો તમે? આ વાંચવું જેટલું રોચક લાગે છે એટલી જ વેકરિયાની હાલત સરળ ન હતી. વેકરિયાએ મને ડર બેસી ગયો.
હોય કે કદાચ ચોરના હાથમાં હથિયાર હોય અને જીવલેણ ઘા કરે તો? આવી પરિસ્થિતિમાં વેકરિયા ડરના માર્યા ધ્રુજતા અવાજે બોલ્યા, કોણ છો તમે? બાપલા, મારતા નહીં, અમે કોઈ ચોર્યું નથી, અમને તપાસી લો. બેમાંથી એક ચોર બોલ્યો. વેકરિયાને થયું ચોરના હાથમાં હથિયાર તો નથી. આમ વિચારતા ક્યારેક બે ચોરની સામે આવી ગયા તો ખબર ના રહી. ચોર બોલ્યો, ઘરમાં બધા કબાટને અલીગઢી તાળા છે જે ખુલતા નથી. જિંદગીમાં પહેલી વખત ચોરી કરવા નીકળ્યો ને પકડાઈ ગયો. આ મારો સાળો છે. પંદર દિવસથી હું માંદો હતો એટલે મજૂરીએ જઈ ના શક્યો. અઠવાડિયા પછી મારી દીકરી ને કદરનીના આણું ટાણું છે, ઘરમાં એને દેવા એકે નવો ગાભો નથી. એકાદ બે લુગડા મળી જાય એ આશે ચોરી કરવા આવ્યો. કબાટ ખુલતાની ખુલતા નથી એટલે ખાલી હાથે જઈએ છીએ. ચોરને નિશસ્ત્ર જોઈ થોડી હિંમત આવી. વેકરિયાએ સ્વસ્થ થઈને બોલ્યા, લે, હું પણ ચોરી કરવા જ આવ્યો છું. મારી પાસે એક એવી ચાવી છે જેનાથી કદાચ તાળું ખુલી જાય. વેકરિયા પાસે તો ઘરના બધા કબાટની ચાવી હોય જ. બે ચોર અને વેકરિયા અંદર ગયા. કપડાના કબાટના તાળાને ચાવીથી ખોલ્યો અને ચોરને કપડા લઈ લેવા કહ્યું. લશ્કરી ખરી વાત તો હવે આવે છે. ચોરે મારી પત્નીની ઘરમાં પહેરવાની જૂની ત્રણ સાડી લીધી. મેં એને ચાર પાંચ કિંમતી સાડી કાઢી આપી, પણ તેને ના લીધી. બિચારાએ મને કહ્યું કે આમ જેવા ગરીબ ઘરમાં મોંઘા માયલા કપડા ન હોય ને ગગીને ત્રણ સાડી તો ઘણી થઈ રહી છે. ચોર તો ચિંતરે વીટ્યો રતન નીકળ્યો. જરૂરિયાત જેટલી ચોરી કરી, ચોરીમાં પણ ઈમાનદારી. વેકરિયાની વાત જેમ જેમ સાંભળતો ગયો તેમ તેમ હું નિશબ્દ થતો ગયો. કોની ખાનદાની વખાણવી, ચોરની કે વેકરિયાની? એક વખાનો માર્યો ચોરી કરવા આવેલ ચોર, બીજો એવો ઘરધણી કે પોતાના જ ઘરમાં માથે રહીને ચોરી કરાવે. વેકરિયાએ વાત આગળ ચલાવી. ચોર ગયા પછી મેં કબાટને નકુચો તોડી નાખ્યો. ચોરને તાળું ચાવી આપી બહાર ફેંકી દેવા કહ્યું. ઘરમાં પણ કોઈની આ સાચી વાત ના કરી. સાત વર્ષ પછી મારા ફેમિલીને આ વાત કરી. હું મનોમન મારા મિત્ર ડોક્ટર હંસરાજ વેકરિયાને વંદન કરવા લાગ્યો. સહજ રીતે કરેલ મદદ એ પણ ક્યાંય ઢીંડોરે પીટ્યા વગર. શાસ્ત્રોમાં લખ્યું છે કે આકાશ ધર્મના થાંભલા પર ટંકેલું છે. આવા થાંભલા તો જોયા નથી, પણ વેકરિયા જેવી નાની નાની થાંભલીઓ ઉપર તો નહીં ટક્યું હોય. કૃષ્ણ ટચલી આંગળીથી ગોવર્ધન પર્વત ઉચક્યો હતો ત્યારે ગોવળિયાએ લાકડીનો ટેકો આપેલ. ડોક્ટર આજે હંસરાજ વેકરિયા સાહેબે મને કૃષ્ણના સાક્ષાત ગોવાળી માનો એક ગોવાળિયો જણાયો. તો મિત્રો, સ્ટોરી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જે કામ કરીએ એ ઈમાનદારીથી કરીએ તો દરેક કાર્યમાં ભગવાન અચૂક ભળે જ છે. વંદે માતરમ.